ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકોની સાથે વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાવાની છે. આ પાંચ બેઠકો છે વિજાપુર, ખંભાત, વાઘોડિયા, પોરબંદર અને માણાવદર. જો કે વિસાવદર બેઠકની પેટા ચૂંટણીની જાહેરાત નથી કરવામાં આવી, કારણ છે કોર્ટમાં ચાલતો કેસ. બે હજાર બાવીસની ચૂંટણીમાં વિસાવદર બેઠક પરથી આપની ટિકિટ પર ભૂપત ભાયાણી ચૂંટાયા હતા. તેમની સામે ભાજપના હર્ષદ રીબડિયાની હાર થઈ હતી. ભૂપત ભાયાણીના ફોર્મમાં ક્ષતિ હોવાની ફરિયાદ સાથે હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી. આ અંગે કોર્ટ કેસ ચાલી રહ્યો છે. આ તરફ ભૂપત ભાયાણી ધારાસભ્ય પદેથી રાજીનામું આપી ભાજપમાં જોડાઈ ગયા, પરંતુ વિસાવદર બેઠક પરથી પેટા ચૂંટણી જાહેર ન થતા ભૂપત ભાયાણી મૂંઝવણમાં મુકાયા છે. તેમણે પ્રતિક્રિયા આપી કે ચૂંટણી પંચ અને હાઈકોર્ટનું સન્માન કરું છું, પરંતુ કાર્યકર્તાઓ ઈચ્છે છે કે લોકસભા ચૂંટણીની સાથે જ વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાય.
માનનીય ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની જાહેરાતો કરવામાં આવેલી છે, ચૂંટણીની તારીખોની પણ જાહેરાતો કરવામાં આવી છે, પરંતુ વિસાવદર વિધાનસભાની જાહેરાત એમાં થઈ શકેલ નથી. તો માનનીય ચૂંટણી પંચનો જે કાંઈ નિર્ણય છે એ નિર્ણયને હું સન્માન કરું છું અને એવા Bharatiya Janata Party ના પ્રયાસો રહેશે કે નિયત સમયે જ ચૂંટણી થાય. જે ચૂંટણી પંચે તારીખ નક્કી કરેલી છે એ જ તારીખે વિસાવદર વિધાનસભાની પણ ચૂંટણી થઈ જાય અને વિસાવદર વિધાનસભાની જનતા ધારાસભ્યથી વંચિત ન રહે એ બાબતમાં માનનીય સી આર પાટીલ સાહેબે પણ ગઈકાલે નિવેદન આપ્યું છે કે અમે એનો નિર્ણય કરાવશું, રજૂઆત કરશું, તો આવનારા દિવસોમાં નિયત સમયે ચૂંટણી થાય એવો Bharatiya Janata Party નો પ્રયાસ રહેશે. પરંતુ હાઈકોર્ટનું અને માન્ય ચૂંટણી પંચનું, નામદાર હાઈકોર્ટનું જે કાંઈ નિર્ણય હશે એ નિર્ણયનું અમે સન્માન કરશું.